બેટું શું કરશું હવે? મારે તો ડોશી ઘરમાં પહેવા નહીં દેતી. હવે જવું પડશે સરપંચના ઘેર મારે. હડો, હવે સરપંચના ઘેર જ જવું જ પડશે જ. જાય વગર તો મારે નહીં, જાયા વગર તો નહીં ચાલે જ નહીં, જવું જ પડશે. આજ તો સરપંચને વાત કરું કે મારા બે હજાર રૂપિયા આવતા નહીં, બધાને આવશે ને મારે શેમ નહીં આવતા? તે મારા ઘેરથી પહેવા નહીં દેતી મને ઘેર. શું કરવાનું હવે મારે? હા, શું કરવાનું? આટલા દાડા આવ્યા હતા, ચાર મહિના આવ્યા હતા, બરોબર? પેલા વખત આવ્યા જ હતા, ફેરથી ચાર મહિના. હડો, હવે મારે જવું જ પડશે, હવે જવું જ પડશે જ, અત્યારે જ જવું પડે. હાલ સરપંચના ઘેર હવે જવું પડે. કોઈ સહી નહીં કે કોને લઈ જાઉં, કોને કહું હવે? હા, મારું બેટું હું કરું એમ થાય છે કે હું કરું એમ થાય છે, મને તો એમ થાય છે, શું કરું કયો? હવે મારું બેટું જવું જ પડશે, હવે જવું જ પડશે, સરપંચના ઘેર જવું જ પડશે. એ ભાઈ, હવે આવજો, વધારો હોય આવો.
એ આવો કાકા, આવો.
જો, મારે સરપંચના ઘેર જવું છે, થોડું હવે તે થોડું કોમ છે.
સરપંચ ના પણ હા, એ તો અમારા ખાસ મિત્ર છે, અમારા ખાસ મિત્ર એ તો કોઈ ગમે તેવું કોમ હશે અમે બહાર રિંગ કરાવશું.
લે હડો ને મારા અંગાત હડો ને, હડો અંગાત તો હડો.
હેડો,
શું કરશું હવે હારું? હ, આ થોડું આવું કોમ નહીં થતું મારે. બોલો, મારે ડોશી પણ મારા ડોશી ઘેર પહેવા નહીં દેતી.
ચિંતા મત કરો, અમારા સરપંચ સાહેબ છે ને, આ ખાસ મિત્ર છે અમારા.
બોલો, રોજ રોજ ચાલુ હોય, રોજ ચાલુ હોય, રોજ ચાલુ હોય છે. બોલો, એવું જ નાટક હોય છે યાર.
ના, અમે સોલ્વ થઈ જાય તમારો.
અરજો અરજો, હવે જવું પડશે. બે હજાર રૂપિયા આવે છે, બરોબર?
હમ હા હમ ના ના, આવી જાય, આવી જાય, આવી જાય.
હા, એક વખત આવ્યા, હા, અને ફેરથી તો આવતા જ નહીં. ત્યાં બતાવું હું સરપંચ સાહેબને. હા, અરજો તાન, જવું જ પડશે તાને.
અમારા મિત્ર એ ખાસ મિત્ર એ કોમ કરી નાખશે અમારું,
હડો હડો, આજ તો સરપંચ સાહેબ છે, હોય જ છે, હારી જ છે ને ઘર?
ઘણું કોમ કર્યું.
હા, શું ઘર છે સરપંચ સાહેબનું?
હા, હોય જ છે, કોઈ બાજુમાં જ છે.
હોય જ છે. આ બધું શેમ આવું હોય કન સરપંચના ઘેર આવું છે?
ખાડા અંબાડજો હાલ, ચોમાસું છે, ચોમાસું છે એટલે.
આ બધું શેમ આવું છે સરપંચના ઘેર? હા, આ એટલે એવું છે આમ તો.
હા, એવું.
હા હા હા, રોડે નહીં, કોઈ નહીં, એના બધું શું છે? હા, આમ શું શાંતિ છે કે એકદમ?
શાંતિ શાંતિ હેડો. હવ શાંતિ શાંતિ હવ.
હડો, સરપંચના ઘેર જઈએ. હટજો, પહેલા આપણે વાત કરીએ.
હા, સરપંચનું ઘર આવી ગયો મને.
હા, લો હડો, તઈ મોર થો, હડો હટજો, તઈ મોર થાજો.
હા હેડો,
સરપંચના ઘેર જઈએ, આપણે વાત કરીએ. હવે હવે હું કહેવા તમે સરપંચને કહેજો હો.
તમારે જે પ્રોબ્લેમ હોય એ કહી દેવાનો, એ સરપંચ સાહેબ કરી દે.
હા હા, એવું જ એમ મારે જ કહેવું પડશે, એવું જ છે એમ.
હવ હવ હા, તમારે કહેવાનું. હા
લજ્જા તો મારે તો ડોશી લોહી પી જાય છે. બોલો, ડોશી લોહી પી જાય. હડો હટજો, જવું જ પડશે હવે. હડો, સરપંચના ઘેર સાહેબ.
હા હેડો. હા
સરપંચ સાહેબ છે કે?
એ આવો આવો લાખું ભા, આવો.
ઓવે, સરપંચ સાહેબ મજામ?
એ આવો રા. અરે આવો આવો માસીજી, રામ રામ.
હા હા હા, રામ રામ સરપંચ સાહેબ, મજામ છો કે?
એ આવો લાખુભા, રામ રામ. રામ રામ, આવો રા.
હા, વધારે.
રામ રામ.
હા, બે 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 એ બે.
આવો રા, આવો રા, આવો રા. તમે આવું પડ્યું?
સરપંચ સાહેબ, મારા બે હજાર રૂપિયા આપતા નહીં. એક એક વખત આયા હતા,
કેમ નહીં આવતા તે પણ તો બેંકમાં જઈને તમે આધાર વાળું કરાવ્યું નહીં હોય.
તે બીજી વખત આયા હતા, પણ ડોશી મને તો પહેવા જ નહીં દેતી ઘેર.
ડોશીને કહેવા જાય તો મારા ઘેર રહો, કોઈ વાંધો નથી.
પણ પણ હું કરવાનું, પણ ડોશી ઘેર પહેવા જ નહીં દેતી. બોલો સરપંચ સાહેબ, રોજ જવ તાને ડખલા કાલે, રોજ જવ તાને ડખલા કાલે.
એ ડોશી છૂટી કરીએ ફરી, પણ ડોશી આપણે છૂટી કરીએ ફરી તો
તે હવે કોક કરો તો ખરા મને.
લાવો કાગળ લાવો, જોવું પડશે.
હા, લ્યો કાગળ લ્યો જો સાહેબ.
હા,
હા હા, છે તો
તમારે પેલું આધાર કાર્ડ આથી લિંક નથી કરાયેલું બેંકનું.
એવું છે ને, એવું તો પણ પણ મને કોઈ કહેતું જ નહીં કે આવું કરો, આમ કરો, આ કરો, એવું છે.
હા, એટલે હવે બેંકમાં જવું પડશે તમારે. પણ એ તો બેંકમાં જો તો મેળાવે કે સરપંચ થોડો કરી આલે.
હા,
બે હજાર તમારે કાવાના સરપંચ ને.
તો મારું બેટું શું કરવું પડશે હવે?
હવે કાલ તમારે બેંકમાં જવું પડશે ખેરાલું.
એવું છે, તમે અંગાત આવશો સાહેબ?
હું કહું બાબુભાઈ, ડોશી તમારી રહી હોણી, મારી થોડી રહી હોણી.
આવો ના અંગાત. પણ સાહેબ ભાઈ કર્યું હોય તો એવું છે, ડોશીની સહી કરીએ તાન પૈસા આવે.
એ તો ડોશીની સહી કરાવવાની. હા, ડોશીનો અંગૂઠો મૂકવો પડશે.
હા, તો સો મહિના થઈ ગયા સાહેબ.
પણ ડોશીને હવે કાઢો, બીજી લાવીએ.
હવે હું કરું ગયો?
એટલે મતરો મતરો ના ના રો હેડો.
હા સાહેબ,
કાલ હું આજે આવ્યો, કાલ હું આજે આવ્યો, તમારે બે હજાર ચાલુ કરાવેલું.
હા
રો બધો રો મત.
એવું છે. હા હા સાહેબ, મંકી.
જો આ કાગળ રાખો તમારા બા.
હા હા,
પેલું મંકી વાળું કર્યું કે કર્યું?
ઓ સાહેબ, એ આવડે મારે ટેવ છે સાહેબ.
હે, સારું સારું.
ઓવે સરપંચ સાહેબ, તો શું કરશું કયો?
બોલો, ડોશીનો અંગૂઠો તો લાવવો પડશે. તો આ
હવે જમણો લાવું કે ડાબો લાવું? હા,
જમણો અંગૂઠો લાવો.
એવું છે, તો તાર બાર ચાકુ પડ્યો હોય.
ઓવા, એ ડોહા ચાકાની જરૂર નથી. બેહો, ચાકોની ડોશીનો અંગૂઠો નથી કાપવાનો. શાંતિ રાખો અને બેંકમાં હું હાથી આવી તમારા અંગૂઠા ડોશીના લેવરાય.
હા હા, મારે તો બે હજાર રૂપિયા હતા ને, તે ડોહીને મને તો વેલણ છોડી દો હોય બરોબર.
ના હોય વેલણ મારી છે, આવું ડોશી માથા પાડે છે.
તાણ તાણ
તો ભાઈ આ ખમા કરી દો અને ડોશીને આપણે છૂટી કરીએ પછી બે હજાર મળો, નવી લાવજો હો.
એવું છે. હા બરોબર.
એ ડોશીનો જમણા હાથનો અંગૂઠો મારવાનો છે, ડાબો નહીં મારવાનો, કાપવાનો નહીં.
હા હા
તો હું હાથી આવ્યો બેંકમાં પછી સહી સિક્કા કરી આવ્યો હો.
હા
હાલ શાંતિ રાખો. જો વેલણ મારી હતી, એક જ મારી હતી, બે એક જ મારી છે.
હા, એક જ મારી તું હોય. ઓવે, વાજી તો હા ડોશીએ મારી બરોબર.
એ વાજી તો છે, બીજું કોઈ ગળદીઓ ગોતું બોલ મજો નથી.
ના ના,
માથા મારી લાગે છે ડોશીને.
ડોશી તો બરોબર મારે તો માથા પાડે લાગે.
એવું ચલો શાંતિ રાખો, કોઈ ચિંતા મત કરો.
ઓવે, હા બરોબર.
અને બે હજાર હું ચાલુ કરી આલું તમારો.
હા સાહેબ હો.
હવે એટલું કરીએ તમારું.
હા હા,
આ છેલ્લા પાંચ વર્ષોથી આ પ્લોટ મારા બહાર પડ્યો છે, પણ જો મારા પાસ થતું હોય તો ઘર કેટલા આવીને જતા રહ્યા સરપંચ. આ મોદી સાહેબને આયા કેટલો ટાઈમ થયો ભાઈ? બધાનો પાસ થાય છે, મારું થતું નહીં. આ સરપંચ એવો છે કે પછી પેલો મોદી એવો છે? એટલે આજ તો સરપંચના ત્યાં જઉં છું, જો મારું પાસ ના થયું ને તો આજ તો જોયા જેવી થાય હવે. તો આ ભૂરો નામ બદલી નાખજો હવે. આ સરપંચનું છોડવું નહીં હું.
ઓહો, આટલા ધક્કા એટલી ખબર નહીં પડતી કે આટલી ઉંમરે આ ડોહાને તમે આ આ આ ઓટા મરાવો છો તે કોઈ સારું લાગે છે? હે, ઓહો હો, આ હું તો શમ કોમ નથી કરતા, પણ આ તો ઘર તો બે માળનો વધ્યો છે ને, અને આ બધી કમાણી તો હોય બધી ભેગી કરી છે, પછી શું કામ બીજાનું કામ કરે? ઓહો હો હો હો, અને પાછો આ બોર્ડ માર્યા છે, ઓ ગવર્મેન્ટ ઓફ ગુજરાત. શું કરવાનો છે? બંગલા બાંધી દીધા છે. ઓવે બંગલા બાંધ્યા છે, પછી શું કામ બીજાનું કામ કરે? તો ત્યાંથી શું કર? હે ચો છો ત્યાં ખૂણામાં હંતોડો છો?
એ આવડા આવડા, ના ના, ઓફિસમાં આવો હોય
હે ઓ આયો. હા, ડોહાનું પાઘડીઓ નીકળી ગયું.
આવડા પાઘડી તો છૂટી જાય.
ઓવે પાઘડી તો તમારા જેવા આયા છે ત્યારથી અમારું તો રહીએ જ છે.
અમે હું તમારું ખોટું નથી બા,
હા, ખોટું તો કરી લેતા, હારી શું કર્યું તમે? હા, હારી શું કર્યું તમે?
તમારા ઘર પાસ કરી આલ્યો તમારે.
શું કર્યું તમે? કયો શું પાસ કર્યું તમે?
આવો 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 ના ભુલાજી, રોમ રોમ.
ઓવે આ આયા ને આ લાખુભાઈ શું બેહારે છે ભાઈ?
રામ રામ ભુરાજી.
લાખો બાજુ કોમ હતું.
એવું છે?
વાહ વાહ, તમે અહીંયા આવો.
ઓહો,
પેલા ડોશી
ભાઈ બે હું શકું, મારા પેલા બે હજાર ના પૈસા આવતા નહીં ભુરાજી, એટલે
શું કરવા આયા છો તમે? ઓવે ઓવે બે હજાર રૂપિયા લેવા આવ્યા છે.
આવતા નહીં, એટલે સાહેબ પાણા આવ્યો.
અને શું કીધું હું, આ મોદી ના કેટલો વરસ થયો?
બોલો. એટલે ઘણાઈ ગયો કોમ, હારું હારું કર્યું.
થયો કે એ મોદી આ હાથનો ઘર પાસ કર્યો છે, આખા ગામનો થયો, આખા ગુજરાતમાં થયો. મારે શું થયું?
તમ તમારે ડોશી જો
અરે ડોશી શું કરવી છે આમાં?
એ તો બે જણો હોય તો ઘર થાય.
અરે ડોશીને કશું કામ નહીં. આ ઓમો નમો તો તમે સરપંચ બનાયા તમને, તમે શું કર્યું?
હા,
આ તમે ઉપર આ રેડિયો લાયા, આ આ પેલું શું કરવાનું, આ લુગડા ધોવાનું મશીન લાયા, આ બધું નવું નવું કર્યું, બે માળનો બંગલા બનાયા.
અરે એ બધું લાભ, એ તો બધું લાવવું પડે.
અમારું શું કર્યું ભાઈ તમે? હવે હું શું કીધું, તમારે કોમ મારું કરવાનું છે કે નહીં કરવાનું?
બોલો. ના ના, કરી દઈએ તમારું કોમ.
ઓવા જો આ બાજુ આવો, હું શું કીધું, પેલા લાખુબા બેઠા છે કે એટલે મારા જાહેરમાં તમને નહીં કહેવું.
જો હા, વાહ વાહ, હા,
તો આવો, એ આ શું લાવ્યો છું?
એટલે આ તો સારું છે.
આ તમારા હાટું છે, એ રાજસ્થાનથી મંગાવ્યું છે.
ઓ લાવો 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 લાવો, હું સહી કરું પડી. એવું છે, પણ કોઈ ખબર ન પડે.
ઓવે એટલે લાખોમાંથી હંતાઈ રાખજો, હંતાડજો.
હું આ હંતાડ્યું હંતાડ્યું, આ હંતાડી દીધું.
પણ આ મારું આટલું ઘર તમારે પાસ કરાવવાનું છે.
અરે હું હાલત સહી કરવું પડી,
શું કીધું? આ જો આગળ થાય તો તારી પાઘડી નીકળી જાય છે.
પાઘડી તૂટી જાય છે.
થાય કે બે પકડો.
જો હું આ હંતાડું કરું અને સહી કરી આલું, કોઈ કહેજો મત.
ઓવે ઓવે તમે સહી કરો ને ખાલે થઈ જાય.
ઓવા, હા, સહી થઈ ગઈ હો કે? હા, થઈ. તો કોઈ કહેજો મત ને કાલ આવજો રા ફેર.
ઓવર પાછું શું કીધું? ઓવર લાખો શું કરવા આવ્યા છે?
એ ઈવન ડોશીને બે હજાર પાંચ કરાવવા છે કે સના એ કીધું ના હોય.
ચો સર ડોશી અને કોણ કે છે? કશું નહીં, જતી રહી તો ચારની જતી રહી.
ફોર્મ હાચવી મૂકો કરું, આપણું કોમ થઈ ગયું તો એને ના કરું ને.
શું કીધું? ડોશી તો જતી રહી, ચારની જતી રહી.
એવું પીવો મત પીવો
ઓવે ઓવે કહેતા ના, તો બેહાર છે ડોહો, તાણે નીતિનો નહીં.
ના હોય તો તમે બી આવો, હું આવો ને મગજ ઠેકોણે કરી પડે હો.
હારું જતા હળો, હું લાખુબાને વાતો કરીએ છે ને.
બે બે
શું છે બોલો લાખુબા, કેવું છે?
શું વાત કરતા હતા સાહેબ?
એ તો કશું ના, એ તો ખાલી અમે ચમ છે કીધું એ હમાસા પૂછતો હતો.
એવું છે?
ઓવે, શું કામ આયા તમે?
મારા પેલા બે હજાર આપતા નહીં કે પૈસા એક વખત આયા અને બીજા વખત ત્રીજા વખત તો આયા જ ના.
હા હા, અને તમારા ડોહી તાન કે અમારે તો મહિના મહિના આવે છે ને વળી.
શું આવે છે?
તમારા ડોહી એમ કહેતો હતો, હા હમણાં મળ્યો તો કહેતો કે અમારે તો કે બે બે હજાર રૂપિયા આવે છે.
શાને કહેતા હતા અમારા ડોશી? મારું બેટું હા એમ કહેતા ના કોઈ કદી
ઓવે તારે અને ચો જો ડોહી તે ચો
ડોશી તો આવી રહ્યો ખેતરમાં સાલ લેવા ગયો છે, મોકલ્યો છે.
તે શું કર્યું સરપંચ પર તમે કોમ કર્યું?
સરપંચ વાત કરી છે, વાત કરી છે સરપંચને આપણે કે થઈ જા, સહી કરી આલી છે અને બધું આપણે જાહું એટલે બધું.
તે શું કીધું? શું આલ્યું?
હા, સરપંચ કોઈ આલ્યું નહીં, એ તો એમનેમ થઈ જા.
શું આલ્યું સરપંચને? અને એમને કર્યું. હવે શું થાય કંકોડો?
હા,
આ તો લોભિયો સરપંચ છે. હવે લોભિયો સરપંચ છે, કશું ના કરે એટલે એના માટે ઢીલા કરવા પડે.
પંકિંગ એવું છે?
હવે
તમે કોઈ કર્યું?
હવે બધું થોડું કહેવાનું હોય. શું કર્યું?
હા
હું તો યાર હાટું લાવ્યો હતો, ક્વાર્ટર લાવ્યો હતો.
હા, ઓ તારી રાજસ્થાનનું હતું કે
હવે ઓવે, અને હું શું કીધું, પેલા પૂરાનું શું કર્યું?
બોલો. પૂરા પૂરા કાલ આવજો કે ફેર?
ઓવે પૂરા પણ રાખ્યા, એ પણ રાખ્યા છે કે મારે પેલા પૂરાનું શું કર્યું?
જીયા પૂરા
આ પૂરા તમને નતું કીધું રાખવાનું, પછી પૂરા રાખજો એમ પડ્યા છે.
તો પડ્યા હશે. હા, સાચવી ના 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 હાલો,
ઓવે હાચીને રાખજો પાછા, ત્યાં લાખુબા કાળુબા આવે હાલતા નહીં.
આ મારા પેલી સહી કરવાની છે સાહેબ?
ઓવે
ઈ સહી કરવી છે
ઓ ભાઈ, આ ડબ્બો વશમાં
આ પેલી બે હજાર ની.
એ તો કરી,
મૂકી દઈશ તરત.
હા,
એ તો થઈ ગઈ.
કોક મારી વાત આવે હાચી એટલે પછી વશમાં આવી ગઈ.
ડોશીને અંગૂઠા લાવવાના છે,
શાના આવશે સાહેબ આ પૈસા?
પૈસા આવશે બે મહિના થાજી.
હા, બે મહિના થાય એવું છે?
અરે પણ તમે સોટો કે એક બાજુ સોટો, મારી વાત થાય છે તમે થવા દો.
હા હા હા, એવું છે. હા
શું એમની વાતમાં ધ્યાન આલો છો?
થઈ
વસ્તુ હું આલી છે, ગુણ ઘણા કહો છો.
વસ્તુ.
મારે મારું કોમ કરવાનું છે તમારે. હું શું કહું છું, મારા પૂરાનું શું કર્યું એમ કહું છું હું.
બોલો, પૂરા પડ્યા છે આપણા પા, પૂરા પૂરા છે આપણા પા, પછી પછી રાખ્યા છે, પડ્યા છે.
હા તો ભાઈ પૂરાની વાત કરો, પૂરાની વાત કરવાની હતી. હા ઓવે, અને બીજું હું શું કહેતો હતો કે તમારા ઘરમાં કોઈ છોકરો કે એવું કોઈ ખરો છે?
બોલો, કહો. વો છોકરો છે ને મારે. હમ તો ભૂલી જાય.
કેટલા છોકરા તમારા?
એક જ.
એક જ છોકરો. ચો પહેર્યા છો તમે?
હું તો સાપી કઈ ગયો.
સાપી. ઓહો,
સાહેબ, આ તો ભૂલી જાય છે, ભૂલકાનો છે, તાર ભૂલી જાય બધું.
જેમ પણ હું હું કરવું તું તે?
શું ભૂલ્યા અમે વળી? શું ભૂલ્યા લાખુબા?
તાર
તમે જાણો તો હોય છે તાર તમે કહો ભૂલ શું ભૂલ્યા ભાઈ અમે?
આ બધું ભૂલી જ જાય, ભૂલી જ જાય બધું.
પણ શું ભૂલ્યા એ તો અમને કયો, અમે શું ભૂલ્યા ભાઈ?
ના ના, તમે પેલા પૂળોની વાત કરતા હતા.
હા તો હું
એટલે સાહેબ આ બધું ભૂલી ગયું.
હું પૂરાની વાત કરી કે ભાઈ, તો પછી શું ભૂલ્યા અમે ભાઈ?
કરી કરી
તમે ભૂલકાણા છો, ભૂલી જ છો સાહેબ. અરે
એવું છે?
અમે કશું ભૂલ્યા નહીં લાખુબા.
ઓવે એવું છે, એમ છે. અરે
ના ના, માણસ તો થોડો વગર લાગે છે.
આ ભૂલો ભાઈ છે ને એ સાહેબ બધું ભૂલી જ જાય, જે
હા,
શું ભૂલ્યા પણ લાખુબા, અમે કશું ભૂલ્યા નહીં.
કહેતા હોય એ.
તમે ભૂલી ગયા ભૂલી ગયા ભૂલી ગયા તો તમે છો, અમે શું ભૂલ્યા?
એટલે પણ કાલ તો બે જણા આવતો હતો ખેતરમાંથી ચાલ લઈ,
પણ ભૂલો ભાઈ છે ને ભૂલી જ જાય છે બધું, જે આવે એ વાત.
પણ શું ભૂલ્યા?
ઓમ ને પેલી વાત ને પેલી વાત ને ફલાણું વાત આવી,
ના, ઈયોનું કોમ તો બધું થઈ ગયું છે.
એવું છે સાહેબ.
હા,
ભુરાજી, શું વાતો કરતા નહીં?
બોલો, શું છે? પણ શું કરું? તમે ભૂલકણીઓ કયો છો પછી?
તો ભૂલકણ કી એટલે ભૂલી જ જો છો તમે તાણ.
પણ શું ભૂલ્યા એ તો કયો.
આ બધું આવે એ બધું ભૂલી જ જાઓ છો, ખોટી ખોટી વાતો કરો છો.
પણ શું ભૂલ્યો હું?
તાણ આ મારા પૈસા નહીં આવતા એની વાત નહીં કરતા, બીજી બીજી વાતો કરો છો.
એ શું ભૂલ્યો એ મને કયો. પણ હું શું કરવા આવ્યો તો શું ભૂલ્યો હું?
વાત કરો, આ બધું ભૂલી જ જોઈ છો સાહેબ, ભૂલી જ જોઈ.
ગત્તો વાંચી જાઓ.
હા, અમારા ડોશી ભૂલી ગયા તમે.
શું ભૂલ્યા અમે? તમારી ડોશી ભૂલી ગયા અમે?
ઓવા અમારી
તમારી ડોશી ડોશી શું કામ મારે ભૂલવી પડે?
તમે એમ કહો છો ને
અરે અમાર તો ડોશીને મર્યા બહુ વર્ષ થયો,
એવું છે?
જય માતાજી સરપંચ.
શું ભૂલી ગયા?
એ જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
આવો આવો.
ઓહો, આવો માતીજી, શું છે?
હા, જય મજામાં ભાઈ.
ચમ આયા?
હા, બેહો બેહો
આ ડોહો હજી હોય જ છે?
બે બે બે.
હા, આ ડોહો હોય જ છે?
બેહો.
હોવા હોવા.
આ ઓણ ડોશી તો સા લેવા મોકલ્યા હતા,
ઓવે ઓવે, શું છે બોલો
એવું છે?
સા લેવા મોકલ્યા હતા. આ તો સરપંચ માં બેઠા હજી તો.
હા,
આ મારા બાપે પેલું ફોર્મ ભરાવા આયા છે.
ભાઈ,
અને જે કોમ કરવાનું કરો. અને આ તો ભૂલકાનો ડોહો છે.
શું કીધું?
આ ડોહો છે ને સરપંચ સાહેબ, ભૂલકાનો છે, પણ પાવડો લેવા મોકલ્યો તો કોદાળી લઈને આવે એવું છે.
ના ના, એનું ફોર્મ કરી દીધું. એવું
એટલે ઓને જેવો એ કોમ કરવાનો કરીને મોકલો.
એ
તમારે ડોશીએ શું કરવા મોકલ્યા હતા?
અરે અરે હું તો શું કહું છું, હું તો ઘેરથી શું કરવા નીકળતો આમ?
સાસ લેવા મોકલ્યા ડોશી.
ઓવે, સાસ લેવા મોકલ્યો તો મને તો.
તમે ત્યાં ફોર્મ ભરવા આવ્યા છો.
તમે તો સરપંચ માં બેસી જાઓ.
ઓવે, ફોર્મ છે, આ ફોર્મ ભરાયું ના મેં તો.
ફોર્મ ભરાઈ દીધું ને તમારું?
ઓવે, સાસ તો મારા લઈ જવાની બાકી છે હજી.
સરપંચ સાહેબ, મારી વાત સાંભળો. ઓન જે કોમ હોય પટાઈ અને મોકલો. આ ડોશી ગાળો બોલા ઘેર તો.
લો ભાઈ, હવે તમે જો, તમે તમે જો હવે.
આ તમારું પેલું જમીનનું કરાવવાનું નહીં
ઓવે ઓવે, પણ મારા ડોશી સાસ મંગાઈ છે એનું શું?
એવું છે?
ઓવે, સાસ મંગાઈ છે, મારે લઈ જવાનું છે.
જે સરપંચ કોમ કરવાનું કરીને ઓન મોકલો, ડોશી ગાળો બોલા ઘેર.
અને ઓવે ઓવે, મારે જવું છે ઘેર જ. હવે હું શું કીધું, મને પેટમાં ઘણી ગડબડ થઈ છે ને મારે જવું પડે એમ છે.
બોલો. તે એનું કોઈ સરપંચ થોડું કોઈ કોમ કરે? અલ્યા રવા દો લ્યા. એ રવા દો, રવા દો, રવા દો.
શું કામ મારો છો?
એ રવા દો.
ઓહો.
અલ્યા રવા દો બાપજી. એ રવા દો, રવા દો, રવા દો, રવા દો.
ઊંધું બોલે છે ઊંધું બોલે,
એ રવા દો, રવા દો, રવા દો.
આપણો ના તો ઘેર ઘેર.
રવા દો, રવા દો.
ઊંધું બોલે છે,
લફા લફા
ઊંધું ઊંધું બોલે છે,
લફા લફા
બહુ
ડોહાન જે કોમ હોય પટાય ઘેર મોકલો,
લફા લફા.
લો ડોહા, હવે તમે જો, હવે
ઝઘડા કરે તા.
શું કહો છો?
લડો મત ને જો ઘેર.
શું કીધું?
આ પેલું ફોર્મ ભરી આવ્યું, હવે લઈને જો ઘેર.
પણ આ બધું શું થયું તે મને?
એ તમને ખબર બીપી લો થઈ જીતી.
ભગવાન, આ લાખું ચમ આમ કર્યું મને તમે?
તમે ઊંધી ઊંધી વાતો કરો છો, મારી બધું ઉડાવો છો તમે.
અમે શું તમારું બગાડ્યું તો આવું કર્યું? શું ઉડાઈ તમારી?
આ હું સહી કરવા આવ્યો છું, મુએ મારે ઊંધી ઊંધી વાતો કરો તમે.
હા, શું અમે ઊંધી કરી ભાઈ?
તાણ વાત કરો છો.
અમે શું ઊંધી કરી? મારે જવું તું જાળે ફરવા, તો હું તમને વાત કરી કે મારે જાળે ફરવા જવું, એમાં શું ઊંધી વાત કરી?
આ મારા પાસે હજારના જમીનના પૈસા નહીં આવતા, એક બાજુ પેલી ડોશી એમ કરે છે બે બે હજારના પૈસા આવતા નહીં, ડોશી મને મારવા આવે છે.
શું કર્યું ડોશીએ વળી? કે મારા તો નહીં કા?
અરે હમણાં જ મારા બે દાડા કોઈ હોય કોઈ કોઈ હેડો.
ઓવે તો એ તમારા લખણે તમને માર્યા હશે. તમારો લખણ ચો હારો છો મને? આખા ગામમાં તમે લખણ અંતા તો છો.
વાત કરો છો.
લેડો સરપંચ, હું જઉં છું ઘેર.
એ આવજો આવજો.
હો, અને લાખું બાના ફોનમાં ન કરતા પાછા.
હા સરપંચ સાહેબ, મારે તારે થઈ જાય ને કમ્પ્લીટ?
હા, બોલો. હા, તમારે થઈ ગયા પમદાર.
ફાઇનલ ફાઇનલ.
હા, એને પમદાર આવજો તમે. ડોશીનો અંગૂઠો લઈને જમણા હાથનો
હા, એવું છે. આ લાવું કાર્યો લાવું?
જમણો લાવજો.
જમરો જ લાવું એમ?
ઓવે.
તો જમરો જ લાવવો પડશે મારે. હા, તો હું લઈને આવું તાન.
હા, જમણો જ લાવવો પડશે. હા, જો લઈને આવો ડોશીનો અંગૂઠો.
હો. હા સરપંચ સાહેબ, હો, રામ રામ.
જો ભલે, જય માતાજી.
હા.
એ જમણો.